Hello guys, good afternoon, Jai Shri Krishna, welcome to my vlog. અત્યારે વાગે છે 12:45, એટલે કપડાં પણ ફળિયામાં સુકાવા નાખી દીધા છે, કેમ કે તડકો આમ પહેલાં હતો ને એટલે તપી ગયેલું છે. અને માંડવી શેકાવા નાખી છે. બીજા આગળ વાડીએથી આવશે ને તો એને માંડવી ખાવી છે અમારા ઘરને. એટલે ઓલા ઢેબલાને નવડાવ્યા તમે આજે, એક હજી કોરો થાય. આ એકને નવડાવ્યું છે અહીંયા, જો આજે લૂછે છે. હા હા શું આ એની મમ્મા છે, જો આવ્યો. આ બેન નવડાવ્યા હે. હા હા, ચો મારી કોને? હા, નાઈ નાઈ કરી હતી મારા છોકરા, નાઈ નાઈ કરી હતી. કાં કટું એ તકલીફ મારા દીકરા નવડાવ્યું મેં. હમ મજા આવી ગઈ ને? જો ચો થોડે રાખ્યા. આ કપડાં હે. આજે વરસાદ જેવું પણ વાતાવરણ છે, જો કે પાછું અત્યારે હતી બપોર પછીનું છે, એટલે અત્યારે ગરમી પણ બહુ છે, પવન જરા પણ નથી, એટલે કદાચ પાછો બપોર પછી વરસાદ આવવાની શક્યતા છે. વિજય પણ આવી ગયા છે. માંડી આ અમારા ઘરની છે, એટલે કાલે નહોતું તમને બતાવી હતી, મેં અત્યારે ખૂટી મેં શેકી નાખું અને બહુ ભાવે શેકેલી, એટલે જોકે રોશનીને પણ ભાવે છે, એટલે એ સૂઈ ગઈ છે અત્યારે. જ્યારે ઉઠશે ને ત્યારે એને પણ ખવડાવી છે. હેલો ગાઈસ, અત્યારે વાગે છે 4:15 અને 3 વાગે ઉઠી ગઈ હતી, જો કે જાગતી જ હતી એમ કે. પછી ચા બનાવ્યો, બધાએ નાસ્તો કર્યો. રોશનીને ને વિજયને બેને મેગી ખાવી હતી, મેગી ખાધી. હું ઓલો જે શું કહેવાય ઊંધી શાકમાં ગોળી ન બનાવે તે બનાવતી હતી. અત્યારે ફાઇનલ બની ગઈ છે, હવે તળવાની છે. વરસાદ પણ અત્યારે ચાલુ છે, ચાલુ થયો છે ક્યારનો, જો કે આવે છે 2:30 વાગ્યાનો ચાલુ છે. મારા કપડાં પણ પલાળી દીધા છે વરસાદે. આજે સાંજે અમારે ઉત્તપમ બનાવવાના છે, એટલે ગરમા ગરમ ખાવાના હોય, એટલે આજે કંઈ ઉપાધિ છે નહીં, મોડી મોડી રસોઈ કરશું તો પણ ચાલશે.
હાય ગાઈસ, અમે ઉત્તપમ બનાવવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે અત્યારે વાગી જાય છે 6. ટમાટર, ડુંગળી, ગાજર અને મરચી છે. રવાનું બેટર હતું, તેને 5-6 મિનિટ આટલું એમને મૂકી દીધું હતું. અત્યારે એમાં બધો જે મસાલો જે સુધાર્યો હતો ને બધો આમાં નખાઈ ગયો છે.
એવો છે ને ટાઈમ. શું કહો તમે?
હમ.
કોકના એવો છે.
હાય ગાઈસ, અત્યારે બધું કામ અમારે પતી ગયું છે ફાઇનલી. વાસણ પણ લઈ લીધા છે બધા જ. હવે વિડીયો પણ એડિટ કરવો છે, એટલે આ વિડીયો અહીંયા તો એન્ડ કરું છું. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.